શું તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો? તો તમને પણ થઈ શકે છે લાખોની બચત. મારુતિથી લઈને મહિન્દ્રાએ વર્ષનું સૌથી મોટું ડિસ્કાઉન્ટ આપ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. જો તમે પણ આ મહિને કાર લેવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો ચોક્કસ તમારે જોવો જ જોઈએ એન્ડ સુધી. આ વિડીયો તમારા માટે જ છે, તમને પણ લાખોની બચત થઈ શકે છે. કાર કંપનીઓએ વર્ષના અંતે ડિસ્કાઉન્ટ શરૂ કરી દીધું છે, તો ચાલો જાણીએ કઈ કાર પર કેટલું ડિસ્કાઉન્ટ મળે છે. નવી કાર ખરીદવા માટે ડિસેમ્બર મહિનો શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાહનોનો સ્ટોક ખાલી કરવા માટે કંપનીઓ વધુ ડિસ્કાઉન્ટ ઓફર કરે છે. એટલું જ નહીં, કાર ડીલરો ગ્રાહકોને વધારાનો લાભ પણ આપે છે. આ વર્ષે ડિસેમ્બરમાં પણ કાર કંપનીઓએ તેમના સ્ટોક ક્લિયર કરવામાં વ્યસ્ત છે. મારુતિ સુઝુકીથી લઈને મહિન્દ્રા સુધી દરેક ડિસ્કાઉન્ટ આપવામાં સૌથી આગળ છે. જો તમે આ મહિને નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાલો જાણીએ કે કઈ કાર પર કેટલું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ મહિને મારુતિ સુઝુકી તેની કાર પર ખૂબ જ સારું ડિસ્કાઉન્ટ આપી રહી છે. નાની કાર અલ્ટો કે ટેન પર આ મહિને બોતેર હજાર એકસો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. આ સિવાય એસ્પ્રેસો પર છોતેર હજાર નવસો ત્રેપન રૂપિયા અને વેગનાર પર સિત્યોતેર હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. કંપની પોતાની નાની કાર સિલેરિયો પર ત્યાસી હજાર એકસો રૂપિયા, જૂની સ્વિફ્ટ પર પાંત્રીસ હજાર રૂપિયા અને નવી સ્વિફ્ટ પર પંચોતેર હજાર રૂપિયા સુધીનું મોટું ડિસ્કાઉન્ટ આપી રહી છે. આ મહિને બ્રેઝાની ખરીદી પર રૂપિયા પચાસ હજાર સુધીની બચત થઈ શકે છે, જ્યારે પ્રીમિયમ કાર ફ્રોન્ટેક્સ પર રૂપિયા અઠ્યાસી હજાર એકસો, જીમની પર રૂપિયા અઢી લાખ, એક્સેલ સિક્સ પર રૂપિયા ત્રીસ હજાર અને ગ્રાન્ડ વિટારા પર રૂપિયા એક પોઈન્ટ એંસી લાખ સુધીની બચત કરવાની તક છે. તમામ કાર પર ડિસ્કાઉન્ટ રોકડ, એક્સચેન્જ, કોર્પોરેટ એસેસરીઝ અને વિશેષ ડિસ્કાઉન્ટ હેઠળ ઉપલબ્ધ રહેશે. હોન્ડા પણ ડિસેમ્બર મહિનામાં પોતાની કાર પર સારું ડિસ્કાઉન્ટ આપી રહી છે. કંપની તેની સૌથી લોકપ્રિય એસયુવી પર પંચાણું હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપી રહી છે. આ સિવાય કોમ્પેક્ટ સેડાન કાર અમેઝ પર એક પોઈન્ટ છવ્વીસ લાખ રૂપિયા સુધીની બચત કરી શકાય છે. તે જ સમયે જો તમે આ મહિને કંપનીની સેડાન કાર સિટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને આ કાર પર એક પોઈન્ટ સાત લાખ રૂપિયા સુધીની બચત કરવાનો મોકો આપવામાં આવી રહ્યો છે. હુન્ડાએ તેની કાર પર વર્ષના અંતમાં ડિસ્કાઉન્ટ પણ આપ્યું છે. આ મહિને ગ્રાન્ડ આઈ ટેન પર રૂપિયા અઠ્ઠાવન હજાર સુધીનું ડિસ્કાઉન્ટ, એક્સેટર પર રૂપિયા અડતાલીસ હજાર, ઓરા પર રૂપિયા તેત્રીસ હજાર અને આઈ ટ્વેન્ટી પર રૂપિયા પંચાવન હજાર સુધીનું ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ છે. આ સિવાય કોમ્પેક્ટ એસયુવી વેન્યુ પર છોતેર હજાર રૂપિયા સુધી અને એલેક્ઝા પર પંચ્યાસી હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. કંપની આઇકોનિક ઈવી પર બે લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર કરી રહી છે. હવે વાત કરીએ ટાટા મોટર્સની, તો આ મહિને ટાટા મોટર્સે તેની કાર પર વર્ષના અંતમાં ડિસ્કાઉન્ટ પણ ઓફર કર્યું છે. જો તમે નાની કાર ટિયાગો ખરીદવા જઈ રહ્યા છો તો તેના પર પચીસ હજાર રૂપિયા સુધીની બચત કરવાની તક છે. આ સિવાય ટિગોર પર પિસ્તાલીસ હજાર રૂપિયા, પંચ પર પંદર હજાર રૂપિયા, અલ્ટ્રોસ પર પાસઠ હજાર રૂપિયા અને નેક્સોન પર ત્રીસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, નવી સફારી અને હેરિયર પર પચીસ હજાર રૂપિયા સુધીની બચત કરવાની તક છે. મહિન્દ્રાએ પણ આ મહિને તેના વાહનો પર ખૂબ જ સારું ડિસ્કાઉન્ટ ઓફર કર્યું છે. આ મહિને તમે બોલેરો પર એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા, સ્કોર્પિયો પર પચાસ હજાર રૂપિયા અને એક્સયુવી સેવન હંડ્રેડ પર ચાલીસ હજાર રૂપિયા સુધીની બચત કરી શકો છો. આ ડિસ્કાઉન્ટનો લાભ એક્સચેન્જ કેશ, કોર્પોરેટ એસેસરીઝ અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ હેઠળ મળશે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે તમે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.